નવસારી જિલ્લાના મહુવર ગામની જર્જરિત આંગણવાડી જોઈ તંત્ર પ્રત્યે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે આંગણવાડી જર્જરિત હોવાનું ખબર પડતા ગ્રામજનોએ અન્ય સ્થળે બાળકોને ભણતર માટે જવા માટે મજબૂરી આવી પડી છે. જલાલપુર તાલુકામાં આવેલ મહુવર 2માં આવેલ આંગણવાડીની ખૂબ ગંભીર હાલત જોવા મળી રહી છે. આંગણવાડીના ઉપરના ભાગે સ્લેબ કોઈ પણ સમયે ધરાશાયી થઈ શકે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ તેવું દેખાઈ આવે છે. બીજી તરફ છેલ્લા કેટલાક સમયથી મહુવર 2ના આંગણવાડીના બાળકો આંગણવાડીમાં નહીં બેસી બીજા અન્ય સ્થળે ભણતર કરવા મજબૂર બન્યા છે. હાલ થોડા સમય પહેલા પણ મહુવર છીણમ માંગ પર નવનિર્મિત થઈ રહેલા આંગણવાડી ભારે ચર્ચાનો વિષય હતો. આંગણવાડીનું કામ ઠપ થઈ ગયું હતું. હવે આ આંગણવાડી ક્યારે અને કેટલા સમયમાં બનશે તે પણ પ્રશ્ન છે. જે હવે મહુવરના બાવનગાળા વિસ્તારમાં આવેલ આંગણવાડી ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે તથા આંગણવાડીની આસપાસ કચરો તથા ગંદકીનું સામ્રાજ્ય પણ ખૂબ જોવા મળી રહ્યું છે.